શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ યુવા ઉદ્ધારક આત્મીય સમાજ સર્જક સમસૃહદભાવ એકતા પ્રવર્તક યુવકો અને પરિવારોના હામી જેમના સ્પર્શ માત્રથી યુવાનોમાં અદ્વિતીય ચેતનાનો સંચાર થતો જેમની વાણીથી યુવાનોને પરમાત્મા સાથે એકતાની અનુભૂતિ થતી હતી એવા સુહદ સમ્રાટ ગુરુહરિ પરમપૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુમો પ્રાગટ્ય પર્વ હરી યુવા મહોત્સવ રૂપે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર રોજ અંકલેશ્વર સામોર મુકામે યોજાઈ રહ્યો છે જેની પત્રકાર પરિષદ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી પૂજ્ય સુચેતન સ્વામી પૂજ્ય હરિશરણ સ્વામી પૂજ્ય સર્વામંગલ સ્વામીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજીએ જણાવ્યું હતું કે ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આ યોગ કાર્યને વર્તમાન કાળે સાધુતા મૂર્તિ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રભુજીવન સ્વામીજી આગળ ધપાવી રહ્યા છે એમની સાધુતા અને સહજતાની હરિપ્રસાદ સ્વામીજી જેવી જ દિવ્ય અનુભૂતિ અને પ્રતિતિ હજારો ભક્તોને એમનામાં થઈ રહી છે પૂજ્ય પ્રબોધ સ્વામીજીનો નિસ્વાર્થ પ્રેમ હજારો યુવાનોને આધ્યાત્મિક માર્ગે દોરી રહ્યો છે એમની નિર્માણનીતા હજારો મુમુક્ષજનોને અંતર સ્પર્શ આપી રહી છે પૂજ્ય સ્વામીજી પ્રભુ ભક્તિ સ્વામીજી પ્રભુભક્તિ ગુરુભક્તિ અને દાસત્વ સભર નિરપેક્ષરિપ્રબોધમ સત્સંગ સમાજના લાખો યુવાનો અને ભક્તો પોતાના જીવનને સર્વાંગી ઉત્કર્ષ કરી રહ્યા છે તેમ જણાવી યુવા મહોત્સવની ઝાંખી કરાવી ગુજરાત સહિત ભારતભરમાંથી વિદેશમાંથી ભક્તો ઉમટી પાડવાના છે ત્યારે બાવીસો બસ 4000 કાર અને 10000 બાઇક નું પાર્કિંગ થશે તેવી 58 વિંગામાં પાર્કિંગ વ્યવસ્થા સંતોના માર્ગદર્શન હેઠળ 36 દિવસથી કલકત્તાના બંગાળી કારીગરો દ્વારા 55 ફૂટ ઊંચાઈ ધરાવતો 100 બાય 60 ફૂટ ભવ્ય કલાત્મક સ્ટેજ 550000 સ્ક્વેર ફૂટમાં 1.5 લાખ ભક્તોની બેઠક વ્યવસ્થા સહિત પાણી ભોજન વ્યવસ્થા સુલભ વ્યવસ્થા મેડિકલ વિભાગ ઇમરજન્સી દવા સાથે છ હજાર સ્વયંસેવકો સેવામાં હાજર રહેશે આ સહિત યુવા મહોત્સવની સંપૂર્ણ માહિતી પત્રકારોને આપવામાં આવી હતી મહોત્સવ સ્થળે માજી ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ અગ્રણી જીણાભાઈ ભરવાડે શુભેચ્છા મુલાકાત લીધી હતી આ પ્રસંગે ભરૂચ પરિવાર પ્રમુખ મિલિંદભાઈ પટેલ સ્મિતલભાઈ પટેલ મિહિરભાઈ રાણા સહિત મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા હરિપ્રવર્ધન યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ આગામી તારીખ ચોથી અને પાંચમી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસે છે સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી અભૂતપૂર્વ કાર્યક્રમ છે ત્યાંથી પ્રસાદ લઈ અને આપ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે

આ ચેનલ ના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે અને દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણોમાં અંતની પ્રાર્થના અને વિનંતી છે પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વાત આત્મીય નિમંત્રણ છે સૌને અંતરના જય શ્રી સ્વામી